નમસ્કાર મિત્રો, રામદેવ પ્રાકૃતિક ખેતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે ઘણા સમયથી મળવાનું થયું. તો ખેડૂત મિત્રો, હમણાં આપણે ઘરકામથી કોઈ પ્રસંગપાતથી વ્યસ્ત હોવાના કારણે વિડીયો મૂકી શક્યા નથી. હવેથી આપણે રેગ્યુલર એકાત્રે વિડીયો આવશે અને વિડીયો આપણે રેગ્યુલર મૂકતા જ રહીશું. તો દર્શક મિત્રો, આજે ખેડૂતોને જણાવવાનું કે આપણે રામદેવ પ્રાકૃતિક ખેતીનું જે લસણ અને ડુંગળી અત્યારે કમ્પ્લીટ પાક ઉપર આવી ગયા છે. તો દર્શક મિત્રો, જે ખેડૂતોનું કહેવાનું એવું થાય છે કે લસણ અને ડુંગળી બે એક સાથે વવાતા નથી. તો આપણે રામદેવ પ્રાકૃતિક ખેતીમાં ટ્રાયલ લીધેલી હતી કે એક સાથે વાવવાથી થાય છે કે નથી થતા. તો દર્શક મિત્રોને આપણે દેખ બતાવી કે લસણ અને ડુંગળી. તો ખેડૂત મિત્રો, આ જોઈ શકો છો તમે ડુંગળી છે, આ જોઈ શકો છો તમે ડુંગળી છે. આ ડુંગળી ઓછામાં ઓછી સાડા ત્રણસોથી ચારસો ગ્રામની એક એક ગાંઠ થઈ ગઈ છે. અને હવે તમને બતાવું કે આ ડુંગળી ખેંચી ત્યાંથી જ લસણ ખેંચીને બતાવું. તો દર્શક મિત્રો, આ રામદેવ ખેતીનું લસણ છે, જોઈ જુઓ, દેશી લસણ છે. તો લસણમાં પણ કોઈ ફરક પડ્યો નથી. ખેડૂત મિત્રોનું કહેવાનું એવું થાય છે કે લસણ અને ડુંગળી બે એક સાથે થતા નથી. એને જે ડુંગળીની થ્રીપ હોય છે એ લસણમાં આવી જતી હોય છે અને લસણની ગાંઠ પણ બંધાતી નથી, એવું ખેડૂત મિત્રોનું કહેવાનું થાય છે. તો દર્શક મિત્રો, આપણે રામદેવ પ્રાકૃતિક ખેતીમાં કાંક ને કાંક નવું લઈને આવતા હોઈએ છીએ. તો આપણે એક આ ટ્રાયલ જ લીધેલી છે. દર્શક મિત્રો, જોઈ શકો છો, આ લસણ જુઓ અને આ ડુંગળી જુઓ. ડુંગળી એક એકથી સળિયાતી ગાંઠ જોઈ જુઓ દર્શક મિત્રો, જોઈ શકો છો દર્શક મિત્રો, આ ડુંગળી છે અને આ લસણ છે. તો ખેડૂત મિત્રો, કોઈ પણ ખેડૂતને ડુંગળી અથવા લસણ વાવવા હોય તો વાવી શકાય છે. પણ અમારું કહેવાનું એક એવું થાય છે કે પ્રાકૃતિક રીતે જો ઓર્ગેનિક ગાય આધારિત ખેતી કરતા હોય તો આ વસ્તુ શક્ય છે. બાકી રાસાયણિક પેસ્ટિસાઇડ જે રાસાયણિક ખેતી જે ખેડૂતો કરે છે, રાસાયણિક ખેતીમાં આ વસ્તુ શક્ય નથી. તો આજે ખેડૂત મિત્રોને જણાવીએ કે રામદેવ પ્રાકૃતિક ખેતીમાં આ લસણ અને ડુંગળી કમ્પ્લીટ પાક ઉપર આવી ગયા છે.
અને થોડા દિવસોમાં હવે પાંચથી સાત દિવસમાં આનું હાર્વેસ્ટિંગ ચાલુ થશે. જે કોઈ દર્શક મિત્રોને લસણ કે ડુંગળી પ્રાકૃતિક ખાવા હોય તો ફોન કરીને મંગાવી લેવા. તો આપણો રામદેવ પ્રાકૃતિક ખેતીનો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું સાત સન્નું ચુમ્માલીસ સાત ચોરાણું, અઠ્ઠાણું સાત સન્નું ચુમ્માલીસ સાત ચોરાણું. ડિસ્પ્લે પર ઉપર પણ નંબર આપણો આવી ગયો છે, તો નંબર ઉપર કોલ કરી અને જે દર્શક મિત્રોને prakrutik lahsun, prakrutik dungri ખાવા હોય તે દર્શક મિત્રોને મંગાવી લેવા. અંતમાં રામદેવ પ્રાકૃતિક ખેતીના જય જવાન, જય કિસાન.